ભારત સરકારના સિવિલ ડિફેન્સ યોજનામાં એકસો પચાસથી વધુ યુવાનો જોડાયા. નડિયાદ પશ્ચિમ દિવસ પોલીસ દ્વારા બે દિવસીય અભિયાન અંતર્ગત વલ્લભ વિદ્યાનગર સાંઈબાબા મંદિરે નોંધણી પ્રક્રિયાની કામગીરી હાથ ધરવામાં આવી. વહેલી સવારે એક જ કલાકમાં સોથી દોઢસો યુવાનોએ નોંધણી ફોર્મ ભર્યું. નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન રાત્રે બાર વાગ્યા સુધી અભિયાનની નોંધણી પ્રક્રિયા થશે. પશ્ચિમ પોલીસના પીઆઈ ચૌધરીએ અભિયાનમાં જોડાયેલા યુવાનોને જરૂરી માહિતી અને માર્ગદર્શન આપ્યું. આપતકાલીન સ્થિતિમાં દેશમાં આવતા સંકટોને નિવારવા યુવાનોને જરૂરી ટ્રેનિંગ અને માર્ગદર્શન આપવામાં આવશે.
જી રાજેશભાઈ, ત્રણ દિવસના અભિયાનમાં આજે પહેલો દિવસ, કેટલા યુવાનો જોડાયા છે, શું કહેશો?
આજે એકચ્યુઅલી પહેલો નથી, આજે બીજો દિવસ છે. ગઈકાલે પચાસથી સાઠ યુવાનોને જોડ્યા છે, દેશની સેવાની નોંધણી કરાઈ છે દેશની સેવા માટે. આજે પણ સોથી વધારે સંખ્યા છેલ્લા એક કલાકમાં યુવાનો આવ્યા છે અને અંદર નોંધણી પ્રક્રિયા ચાલુ છે. પશ્ચિમ પીઆઈ ચૌધરી સાહેબ હમણાં આવીને ગયા, એમણે દરેક યુવાનોને માહિતગાર કર્યા કે આ નોંધણી શેના માટે છે. ઘણા ઘણા યુવાનોને થોડું કન્ફ્યુઝન હતું, એ દૂર કર્યું. અને અમે પણ અમારા મિત્રો દ્વારા, કાઉન્સિલર છે કપિલભાઈ છે, જે નગરપાલિકા સભ્ય છે, તો દરેક સંસ્થાઓ, દરેક મેમ્બરો, સોહેલભાઈ છે, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, દરેક સમાજ, દરેક ધર્મ, દરેક સંપ્રદાયના લોકો અહીંયા ભેગા થઈને દેશની સેવા માટે પોતપોતાના સમાજના લોકોને લાવે છે અને નોંધણી કરાવે છે. તો દરેકનું યોગદાન છે, દેશનું રક્ષણ થાય, દેશને આપાતકાલીન કોઈ પણ જે સમય આવે એ સમયે આપણે દેશને મદદરૂપ થઈએ એના માટેના નોંધણી પ્રક્રિયા ચાલુ છે. હમણાં સુધીમાં ટોટલ બસોથી વધારે ફોર્મ ભરાઈ ગયા છે.
આ નોંધણી પ્રક્રિયા કેટલા સમય સુધી રહેશે, શું કહેશો?
આમ તો આ નોંધણી પ્રક્રિયાનો આજે છેલ્લો દિવસ છે, છતાં પણ અમે એવી વિનંતી કરીએ છીએ કલેક્ટર સાહેબને કે હજુ બે દિવસ અમને વધારે આપે. કેમ કે ચાલુ દિવસ હોવાથી ઘણા કોલેજના યુવાનો આવી શક્યા નથી. જો રવિવારે અમને મળી જાય તો કદાચ પાંચસોથી વધારે યુવાનો નોંધણી કરી શકે. અને આજે રાત્રે જે લોકો, જે યુવાનો બાકી રહી ગયા છે નોંધણી કરાવવામાં, એ લોકો આજે રાત્રે બાર વાગ્યા સુધી ગમે ત્યારે પણ પોતાના પુરાવા લઈને અને પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં પહોંચી જાય, ત્યાં રાત્રે બાર વાગ્યા સુધી એમની નોંધણી ચાલુ રહેશે.
સર, અત્યારે જે ભારત સરકારશ્રી દ્વારા જે કાર્યક્રમ થયો યુવાનો માટે, શું કહેશો?
સિવિલ ડિફેન્સમાં નવયુવાને જોડવા માટેનો આજે ત્રણ દિવસનો કાર્યક્રમ રાખેલો છે. એની અંદર જે યુવાનો સિવિલ ડિફેન્સમાં વોલેન્ટિયર તરીકે જોડાવા માગતા હોય અને જ્યારે પોલીસ ડિપાર્ટમેન્ટને જરૂરિયાત પડે અથવા કોઈ એવા પ્રસંગો ઊભા થાય કે જેની અંદર આપણે મેક્સિમમ આ લોકોનો ઉપયોગ કરવાની જરૂરિયાત પડે ત્યારે ઉપયોગ થઈ શકે, એ માટે મેક્સિમમ નવયુવાનોને અમે જોડવા માટેનો આજે કાર્યક્રમ રાખેલો છે. અને નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારના ઘણા બધા નવયુવાનો તથા અલગ અલગ સંસ્થાઓના જે આયોજકો છે એમની સાથે રહી અને આજે મેક્સિમમ લોકોને જોડવામાં આવશે.
સર, ખાસ કરીને જે નવયુવાનો હજુ સુધી જોડાયા નથી એમના માટે તમારો શું સંદેશો છે અને એમને શું કરવાનું છે?
જે યુવાનો જોડાવા માગતા હોય એમને પોલીસ સ્ટેશને સ્પેશિયલ અમે સ્ટાફ રાખવામાં આવ્યો છે ડેશબોર્ડ ઉપર, ત્યાં પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને આજના દિવસમાં ફોર્મ ભરી શકે છે. અને અમે ઇલેક્ટ્રિક મીડિયા, પ્રિન્ટ મીડિયા તથા સોશિયલ મીડિયા દ્વારા લોકોને મેક્સિમમ પ્રચાર પ્રસાર કરીએ છીએ કે વધુમાં વધુ યુવાનો આમાં જોડાય.
સર, આ યુવાનોને દેશની કેવી સેવાઓમાં આગળ લેવાનું?
લાભ.
ભવિષ્યમાં જ્યારે એ કોઈ એવા મોટા બંદોબસ્ત આવે કે જ્યારે જરૂરિયાત ઊભી થાય અથવા કોઈ કપરી સ્થિતિ આવે કે જ્યારે મેક્સિમમ લોકોને સહાયની જરૂર હોય, ત્યારે આ સિવિલ ડિફેન્સના ટ્રેનિંગ આપવામાં આવશે અને એ લોકો મેક્સિમમ લોકોને મદદરૂપ થાય અને એ કપરી પરિસ્થિતિમાં દેશ સર્વાઈવ કરી શકે એ બાબતે લોકોને તાત્કાલિક મદદ મળી શકે એ સારું એમને જરૂરી ટ્રેનિંગ પણ આપવામાં આવશે.
Trushal Pandya, Divyang News, Nadiad.